ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણમાં પીવાના પાણીની નવી લાઇન નાખવા માટે ખાતમુહૂર્ત કરાયું. ખેડબ્રહ્મા તાલી નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણમાં પીવાના પાણીની નવી લાઇન કારોબારી ચેરમેનના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. ભાજપ સંચાલિત ખેડબ્રહ્મા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં પીવાના પાણીની નવી લાઇન નાખવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નગરપાલિકાના કારોબારી ચેરમેન નિકુંજ રાવલના હસ્તે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ પ્રસંગે સુવર્ણ જયંતિ શહેરી રોજગાર સમિતિના ચેરમેન હંસાબા તથા વેરા વસૂલી અને આકારણી દંડકના ચેરમેન મોનાલિશાબેન સહિત સ્થાનિક આગેવાનો અરવિંદભાઈ તરાળ, સંજનાબેન સુથાર, રંજનબેન અને પુષ્પાબેન ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડના સ્થાનિક મહિલાઓ સહિત મોટી સંખ્યામાં રહીશો પણ હાજર રહ્યા હતા. આ નવીન પાણીની લાઇન નાખવાથી વિસ્તારમાં પીવાની પાણીની લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાનો ઉકેલ આવશે તેવી સ્થાનિકોમાં આશા જાગી છે. આ પ્રોજેક્ટથી ભવિષ્યમાં પાણીની અછત દૂર થશે અને રહીશોને પૂરતું પાણી મળી રહેશે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.